નમસ્કાર મિત્રો, જય ભીમ. છેલ્લા 13 દિવસથી કંડલા પોર્ટ ટ્રસ્ટ એઓ બિલ્ડિંગની બહાર રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ અને મૃતક કર્મચારીઓના વારસદારો દ્વારા ધરણા આયોજાય છે. 10 દિવસથી ધરણા થયા અને છેલ્લા 3 દિવસથી 13 જેટલા, જેમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ તાલુકાના પ્રમુખ પંકજભાઈ નોરિયા સાથે 12 અન્ય વારસદારો ભૂખ હડતાલ ઉપર બેઠા છે. 3 દિવસ થયા, અન્નનો દાણો પેટમાં નથી નાખ્યો, તે છતાં આ જાડી ચામડીનું તંત્ર, પોર્ટ પ્રશાસનના કોઈ એક અધિકારી ત્યાં જઈને તેમની કોઈ પૂછા નથી કરી. સાથે આજે તો દુઃખદ બાબત બની કે ત્યાં એક ભૂખ હડતાલ પર બેઠેલ મહિલા દેવી સુબ્રમણ્યમ, એમની તબિયત લથડતા તેમને 108માં હોસ્પિટલ લઈ જવામાં આવ્યું છે. એમની સારવાર ચાલુ છે. અને આરોગ્ય વિભાગને પણ હું ચોક્કસ કહીશ કે તમને પણ તમારા પેટનું પાણી નથી હલતું, તમે 3 દિવસ થયા કોઈ એક પણ વ્યક્તિની તપાસ નથી કરી. એટલે આ એક ગંભીર બાબત છે. આ લડત હકની છે, કારણ કે પોર્ટ પ્રશાસનની બહાર બેઠેલા લોકોની માંગણી એટલી જ છે. આ 440 વારસદારો પોતાના હકની, ન્યાયની માંગણી નોકરીઓ માટે કરી રહ્યા છે. એના સાથે અન્ય માંગણીઓ એનામાં લેટરમાં આપી અને જણાવ્યું છે. છેલ્લે જ્યારે હું કંડલા પોર્ટ ટ્રસ્ટના જવાબદાર અધિકારીઓ સાથે બેઠો, ચેરમેન સાહેબ સાથે પણ આમ રજૂઆત કરી અને એમને પણ માંગણીઓ અમે જણાવી, તે છતાં પણ આ પોર્ટ પ્રશાસન જાણે જાડી ચામડીનું બની ગયું છે એ સ્પષ્ટપણે જણાઈ આવે છે. ચોક્કસ હવે આ મુદ્દે અમે ઉગ્ર થવાના છીએ. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ સંગઠન તેમજ વારસદારો મળી અને ઉગ્રથી ઉગ્ર આંદોલન હવે અમે કરશું, કારણ કે 3-3 દિવસ જેટલું ભૂખ હડતાલનો સમય વીતે અને આ તંત્રને કોઈ પણ શરમ ના આવતી હોય તો હવે અમે ચોક્કસ એ મુદ્દે લડત કરશું. અને હું આવતીકાલે પોર્ટ પ્રશાસનની બહાર ચોક્કસ જે છાવણી છે ત્યાં આવવાનો છું અને હવે અમે ચોક્કસ ચીમકી આપીએ છીએ કે હવે ફક્ત ભૂખ હડતાલ અથવા ધરણા નહીં હોય, હવે ચક્કાજામ પણ થશે અને ઉગ્રથી ઉગ્ર આંદોલન થશે. અન્યથા આપ વહેલી તકે આ મુદ્દે, વારસદારોના મુદ્દે ન્યાય માટે આપની જે પણ બાબત છે, આપ દરેક બાબતે વિચારી અને અમને પ્રત્યુત્તર આપો, અને ત્યાં રોડ બંધ થશે, ચક્કાજામ થશે અને ઉગ્રથી ઉગ્ર આંદોલન થશે, જેની ચોક્કસ અમે તમને જણાવીએ છીએ.